સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા શહેરની છ વિવિધ સંસ્થાઓમાંથી લેવામાં આવેલા ખાદ્ય પદાર્થોના નમૂના તપાસમાં સબસ્ટાન્ડર્ડ જાહેર થયા છે. ઉધનાની જ્યોતિરાદિત્ય ફૂડ્સ, ડભોલીનું અક્ષર ઘી, રેલવે સ્ટેશન પાસેની આકાશ મોટેલ્સનું દહીં અને વેસુ બમરોલીના સ્ટોરમાંથી લેવાયેલ ગોળના નમૂના ગુણવત્તામાં નિષ્ફળ રહ્યા છે. લસકાણામાં અગાઉ ઝડપાયેલ ત્રણસો કિલો ભેળસેળિયા ઘીના મામલે પણ કાર્યવાહી કરાઈ છે, જેમાં પામ ઓઇલ અને કેમિકલ ભેળવી નકલી ઘી બનાવવામાં આવતું હતું.
B R Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા.
સાહેબ, કઈ નમૂના લેવામાં આવે છે? કઈ જગ્યાએ, કઈ પ્રકારની ડ્રાઈવ હતી આખી?
Deputy Commissioner Health and Hospital સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ ગત દિવસોમાં ઉત્તરાયણનો તહેવાર ગયો હોય, ઉત્તરાયણના તહેવારમાં લોકો ઘી, તલ, ચીકી, ગોળ વગેરેનો મોટા પ્રમાણમાં ઉપયોગ કરે છે. તેથી તેમની સૂચનાના માર્ગદર્શન હેઠળ અલગ અલગ નમૂ સંસ્થાઓમાંથી ઘી, તેલ ને નમૂના, ગોળના નમૂના લેવામાં આવેલ, જે પૈકી છ નમૂના સબસ્ટાન્ડર્ડ થયેલ છે.
સાહેબ, કઈ કઈ સંસ્થામાંથી કયા કયા નમૂના ફેલ થયા છે?
જ્યોતિરાદિત્ય ફૂડ પ્રોડક્ટ્સમાંથી ટેબલ માર્ગેરીન, અક્ષર ઘીમાંથી ઘી, આકાશ મોટર્સમાંથી દહીં, ધનલક્ષ્મી સુપર સ્ટોરમાંથી ગોળ, અલ્પેશભાઈનું ઘી અને ક્રિષ્ના સુપર સ્ટોરમાંથી ગોળ, એમ કુલ છ નમૂના સબસ્ટાન્ડર્ડ જાહેર થયેલ છે.
સાહેબ, કઈ પ્રકારે હવે કાર્યવાહી કરાશે?
આ છ છ વ્યક્તિઓની સામે ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ પ્રમાણે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કઈ પ્રકારે લોકો ભેળસેળ કરતા હતા એવું કંઈ?
ઘીમાં બીટા સિટોસ્ટેરોલની હાજરી પ્રેઝન્ટ આવી છે, ગોળમાં કલરની હાજરી પ્રેઝન્ટ આવેલી છે, તેમજ ટેબલ માર્ગેરીન અને દહીંમાં દહીંમાં ફેટ ઓછી છે અને ટેબલ માર્ગેરીનમાં બીટા સિટોસ્ટેરોલની હાજરી પ્રેઝન્ટ આવેલ છે.